મિત્રો, ઘઉં વાઢવાનું મોટું કટર જોઈ શકો છો. ઘઉં વઢાતા જાય છે અને કુવળ પાછળ પડતું જાય છે. કુવળનો સ્ટોર નથી કરતા, આટલા ભાઠા રહી જાય છે ઘઉંના. મોટું કટર છે.
ઓછા ખર્ચમાં બધું કામ. આમ મજૂરીથી ખેડૂત મિત્રો કરાવો તો ખર્ચો વધી જાય છે અને આવડાનું તો વીઘે સાતસોથી આઠસો રૂપિયા લેશે, એટલે આપણે મજૂરી ખર્ચ ઓછો થાય. કુંવળનો થોડોક પ્રશ્ન રહે, પણ તમારે ઓમાં ફાયદો રહે. એટલે આપણે વીઘે છે પચીસોથી ત્રણ હજારનો ખર્ચો લાગે હલરને મજૂરી બધું. આમાં સાતસોથી આઠ આઠસો રૂપિયા લેશે એક વીઘાના, અને આનું સારું એવું ઝડપથી કામ થઈ જાય તમારું. તો આપ જોઈ શકો છો, આ આશરે બે અઢી વીઘાના ઘઉં છે. હમણાં પંદર મિનિટમાં કામ આનું પૂરું થઈ જાય છે. જોઈ શકો સામે શેઢે ગયું છે, હમણાં રિટર્ન પાછું આવે એટલે આપણે તેનો પણ પૂરો વિડીયો આપણે બતાવીએ આગળ, અને ઘઉંનો ઢગલો કરે તે પણ તમને આગળ બતાવી.
આટલું ઘઉં ઊભા રહી જાય છે, અડધેથી કપાઈ જાય છે અને આ ડાખલું આટલું પાછળથી આ નાખી દે.
એક ફૂટ જેવો દાંડલો.
એક ફૂટ જેટલા ઘઉં ઊભા રહે છે. ઉપરથી ઘઉંની ડુંડી હોય તે બધું આગળથી લઈ લે.
અને ખાસ મિત્રો, આ જે આપણે કુવાણો પ્રશ્ન આમાં થોડોક રહેશે, પણ આપણે આને ખપાળેથી ભેગું કરી શકો છો તો પણ માલને તમે સારી શકો છો. અને આથી આપણે જો દાંડર લાંબુ રખવું હોય તો પણ રહી શકે. અને જે આપણે પૂળાવાળાનું જે કટર આવે છે ત્યાંથી પછી કાપી અને હલરમાં જો વરી દો તો કુંવળ પણ બની જાય છે. તોય આપણે મજૂરી ખર્ચ કરતાં બેનું કરવી તોય આપણે ખર્ચો ઓછો થાય છે હાવ. અને આમાં તમારે ફાયદો રહેશે, કારણ કે આવડા લોકો વીઘે સાતસોથી આઠસો રૂપિયા જ લેશે. અને મજૂરી અમારે તો એક મણના પાંચ મણ ઘઉં આપીએ એટલે વાટી અને પૂળા વાળી દે છે. તો આ લોકો વીઘાના આઠસો ઉપર કામ કરે છે, એટલે આપણે ટૂંકા ઓછા ટાઈમમાં ટૂંકમાં તમારું કામ ઝડપથી થઈ જાય. અત્યારે મજૂર મળતા નથી. તમને આગળ મશીન આવ્યું આવે છે તે તમને નજીકથી બતાવવાનો પ્રયત્ન કરું, તો આપ જોઈ શકો છો.
આ પાછળથી જો મિત્રો, કુવળ પાછળથી ફગાવે છે અને આગળ વાઢવાનું કામ છે. ખાનું ભરાઈ જાય એટલે લગભગ તો આ બે અઢી વીઘાના બધા ઘઉં હામી જાય છે, તોય ખાનું ખાલી રહી છે. પછી ઘઉં ઠલવે એટલે તમને આગળ બતાવી કે કઈ રીતના ઘઉંનો ખાળીઓ કરે છે. આપણે જોયા જ છે, પણ આપણે બાજુની વાડીમાં આવ્યું હતું એટલે તમને વિડીયો બનાવવાનો અને તમને બતાવવાનો પ્રયત્ન કરી છે ખેડૂત મિત્રો. પંદર વીસ મિનિટમાં કામ પૂરું થઈ ગયું છે. બે બે અઢી વીઘાના ઘઉં છે, પંદરથી વીસ મિનિટમાં કામ પૂરું.
અને મિત્રો વીઘા માથે પૈસા લે કે કલાક માથે તે પણ આપણે ડ્રાઈવરને પૂછ્યું, જો ડ્રાઈવર રે તો એને પૂછીને આપણે તમને જણાવશું કઈ રીતના પૈસા લે છે. મશીન અવાજ બહુ કરે છે.
અને એક ખાસ ખેડૂત મિત્રો, આમાં કોઈ ડુંડી ઘઉં આડા પડી ગયેલા હોય તો તે રહી જાય છે, તે આપણે દાંતરડાથી આપણે ઘર મેળાએ લઈ લેવા, જેથી કરીને આપણો દાણો હોય તો ખોટો નુકસાન ન થાય. કારણ કે આડો પડેલો ઘઉં હોય એ જ નથી લેતું, બાકી બધા લે છે.
મિત્રો ઘઉં કેવા ખરે છે આપણે જોઈએ. પાછળ કુવળ ફેંકે છે તેમાં તો ઘઉં નથી બહુ ખરતા, પણ સાઈડમાં ખરે છે તે પણ. આ જો અહીંયા થોડાક ઘઉં દેખાય છે, આ રીતના થોડા થોડા ખરે પણ છે. આ કોક કોક ખરે છે, દાણા કોક ખરે છે. મિત્રો આમાં ઘઉં એંસી મણ સુધી સમાઈ શકે છે અને એક વીઘાના હજાર રૂપિયા લે છે તેવું કહે છે અહીંયા ખેડૂત. આ જો આપણે ઘઉં ઠલવવાના છે તે પણ તમને બતાવું આગળ. ઘઉં ઠલવાઈ ઓલી સાઈડમાં પાઇપ છે ત્યાંથી સીધા ઘઉં ઠલવી દેવાના. કાગળ હોય કે જે તમારે તાડપત્રી હોય તેમાં સીધા ઠલવી દેવાના. કેવા ઘઉં ચોખા આવે છે તે આપણે જોઈએ હવે.
ઘઉં ચોખા આવે છે કે કેમ છે જોઈએ આપણે. એંસી મણ સુધી આમાં સમાઈ શકે છે. ઘઉંમાં થોડો થોડો કચરો પણ આવે છે. મિત્રો, જોઈ શકો છો, આ નજીકથી ઘઉં તમને બતાવું. થોડા થોડા પૂતળાને એવું આવે છે કચરો. આ ઘઉં કાપવાનું કટરનું જે આગળ ઓલું આવે છે તે પાછળ ટ્રોલી જેવું છે, તેમાં મૂકીને એ પાછળ પાછું આપણે ટ્રોલી લારી જોડાવતા હોય તે રીતની જોડાવીને પાછળથી રાખે છે. આમ બહુ મોટું થઈ જાય એટલા માટે ટ્રોલીમાં રાખે છે. આ પાજી સેટ કરી રહ્યા છે ટ્રોલી, ટ્રોલીમાં મૂકવાનું. નીચે મૂકી દીધું છે, હવે તેને સોડાવી નાખવાનું. પાજીનું કહેવાનું એવું છે કે ઘઉં વાઢવામાં જેટલો ટાઈમ નથી લાગતો ને એટલો મશીનને લઈને આવવામાં ટાઈમ વધારે લાગી જાય. વીસ પંદરથી વીસ મિનિટમાં બે અઢી વીઘાના ઘઉં હશે તે વઢાઈ ગયા, પણ કે આવવામાં ટાઈમ વધી જાય છે મશીન લઈને ખેતરે પહોંચવામાં, કારણ કે મશીન મોટું છે અને આપણે ગુજરાતમાં રસ્તા બધાને સાંકડા હોય છે. કટર મિત્રો પાજી છોડાવી રહ્યા છે.
સોડાવીને અહીંથી પાછળ આ જોડાવી લેવાનું.
તો આજે આટલું જ મિત્રો. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બીજા ખેડૂતોને શેર કરો. બીજા ખેડૂતોને ઘઉં વાવેતર કર્યું હોય તો બીજાને જાણ મળે.